D N T V, a leading local news channel of Vadodara.
કુંભારવાડા ખાતે થયેલી અથડામણમાં ઝડપાયેલા આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહીની માંગ સાથે પોલીસ અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં કુંભારવાડા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં ફરિયાદીને આરોપીઓ દ્વારા ગાડીમાંથી ધારદાર હથિયારોથી હુમલો કરવામાં આવ્યો અને પોલીસ દ્વારા તેમની અટક પણ કરવામાં આવી હતી. જે અનુસંધાને નિષ્પક્ષ તપાસ થાય અને આરોપીઓને ગુનાહિત ભૂતકાળના આધારે પાસા કરવામાં આવે તેવી માંગ સાથે વડોદરા શહેર ડીસીબી ઝોન ચારને રજૂઆત કરવામાં આવી હતી.